ધંધા પાણી હાના ઉતરેણ આવો કોક કરીએ હેડો.
અલ્યા માસે છે, માર એકલો બેઠો હોય. હેડજો તઈ મળતા. આવો કર્યું માસે.
આવો આવો, રામ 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 માસે.
હું કર્યું?
બૂટ તો કાઢવા તા કે ઘરમાં
ના કરાય.
એમ ના કાઢા લહણિયા.
લે ધંધા પાણી જા માં.
ધંધા પાણી ઠીક ઠીક ચાલજો. આ ઉતરેણ આવો માસે, કોક કરવું તું.
હેડો પતંગનું ચાલુ કરીએ આપણે.
પણ આ પતંગનું શું કરે હો?
આપણે
અને આવો છો આવો.
બોલો બોલો. એ કે જતી લે કેલુજી તે જીજુ બોલ ને કે હાલ હમણાં ઊંધા એકલો પટેલ.
ચાલુ આ કેવું આ ને આ માણસો કેવું આ ના આપણે
અરે દે
અલ્યા, તમે માચા માચા શું બેઠો છો?
લે
પતંગનું ચાલુ કરવું બોલે.
અલ્યા,
અલ્યા લહણિયા, ઈ નતું કહેવાનું.
અલ્યા,
લે લહણે
તમારથી કોઈ બૈલો કાબુ નહીં લેતો ને પતંગ કાબુ રાખવા આવ્યો છો.
જ્યાં ત્યાં ગોદડું અડીને લે દારૂ
અલ્યા, ચોપા ચા કે ને કર, હમણાં હાલ બોડસ કરું છું.
કોને કોઈ લે?
એ મારી એંગલી, મારી ડેંગલી તો મારી ડેંગલી નહીં આવવાનું મારી.
અરે એ એ માથા પર.
આ સાતુમાં આપણા ગામમાં લુખાઓ ખૂબ અને આપણે
હા, હરખું તાકે વાત કરતો લહણિયા.
લવણિયા તો કોનો કોઈ લે ઘેર જઈને ગોદડું ઓઢીને જા પાવું, બધા બોલતું નહીં એટલે પાવું
તને કહું અલે કોને ના કરે શમ લુખાવ ગણાઈ. ના ના ભાઈ, બધું એ કામ હું તો જાળી માં દઈએ કોને મોને.
હા ભાઈ, આપણે કરવું હોય તો કરીશું પાર્ટનરમાં.
ના, પાર્ટનરમાં ના કરાય હો.
તો ઘેર જઈ જાજે લે.
આવા લુખા પાર્ટનરમાં ના રહેવાય, નકર પછી ગોદડું વડીનો ભૂરો જ દવા આવી.
એ હુરવાના તો દાડા આવશે જ કે તમારા.
એટલે રાતના હુરો ને એ રાતના હુરવા દાડા આવી, દાડા હુરવા દાડા આવી, રાતના હુરવા દાડા. તો પછી ઉઠવાનું કઈ?
ઉઠવાનું ઉઠવાનું વહેલા આપણે.
હેડો હવે ત્યાં કોક કરીએ આપણે. દુકાન તો કર્યા વગર રહેવાનું તો નહીં જ પાવ.
હવે ઘરમાં તો રૂપિયો ના પા વાત નહીં.
હેડો હવે હેડો, ઊભા રહેજો. એકલા એકલા ના નહીં જતા પા.
એટલે હું લાઈન ભોય પડે. હેડજે તમે વાત જ કરો બા.
વાતો ગરમ કોઈ ના હો, ના કહેવાય એવું.
તમારા બૈરાને તાવ આવે એ વાત ના કરવાની હોય.
બરે તું હો વાતો તારે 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 કઈ વડે નથી.
આ બકરી તારી
એ બોકરી તારા હું હું
પડવા.
No, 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 no.
અરે બાપની મારી હજી દોડી હેડે લે. હેડો આપણે પાછા જઈએ ઉપર. ઉપર હેડો લે, દે આ ફોટો લઈને આવ્યો મારે.
એ હેડો લે દે આયો. હવે બુટ જોમન લઈને આવીએ.
હા, પાડતા ને ના ભાગી જાવ તો એ કે રાડે પડે હમણાં.
હાલે કરતી.
હેડો તને હવે સામાન લઈ બધું મૂકી દીધું હે. આ દુકાન ચાલુ કરી હેડો.
હડો બધું.
હેડો.
એ માં,
એ ગોગા બાપા.
ગોગા બાપા નામ
પતંગ લઈ લો પતંગ. એ તાળા પતંગ, લાલા પતંગ, ટામેટા વાળા પતંગ.
રાધા પતંગ લઈ લો, રાધા આયા. રાધા પતંગ લીલા કલરનો ઉડે એટલે રાધા આખી ચમકી જાય એવો પતંગ.
એ ખતરનાક ઉડે ટામેટો પતંગ, ટામેટો.
ટામેટો ના, અમારે બગલું પતંગ લઈ લો. આગળ પૂંછીન, ગોડે પૂંછીન, મોઢામાં પૂંછડી, પતંગ ખતરનાક. બગલું એટલે આખા દેશમાં ઉડે.
એ પ્રીત રાજા, પ્રીત રાધા પતંગ ભૂલશે નહીં, જબરજસ્ત ઉડશે. સાતુબાના પતંગ લઈ જાઓ ભાઈ, પતંગ જબરજસ્ત છે. એવી બાગલું પતંગ આખા ગુજરાતમાં ઉડે એવું પતંગ. છાના ના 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 ના, ચાગ્યું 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 બાગલું પતંગ. એ જબરજસ્ત ઉડી ગયું. અલે પેલું કપાઈ જાય.
શાનવાજભાઈ પતંગ.
લે, એ હોભળ હોભળ, કુકુ પતંગ વેચે ઈ પેલા સાતુબાની યાર તો ઉઠાઈ નાખીએ.
તાણા લે, હેડ ચાલ ચાલ, હેડ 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 જલ્દી હેડ.
ઉતરાયણ કાલ તો અમે રવિવાર છે, અમે ઉત્તરાયણ કરશો, લંબા આવશો.
તાણા તો સગાવાનો છે કે પતંગ લેવાનું લંબા છે, પતંગ કાપશો આપણે.
બરાબર, સાતુબા મસ્ત પતંગ લાવ્યો બા.
હા, પતંગ
એ શેડાએ પતંગ.
આ સાતુબા પતંગ લાવે છે વાહ.
ઓહો, પતંગ કેટલા લાગ્યા?
કેટલા વાળા?
શું છે? હા, આ બે વાળો.
એની વાતો કરો બે જણા એકલા એકલા.
આજે ચાલો સાધુભાઈ.
આ કેટલા વાળા?
હા, એ 20 વાળો,
કાકા સાધુ આઠ વિચારો હતો સાધુભાઈ.
20 વાળો આર્યો.
આ પતંગ તમારા જેવું છે.
ના હોય, થોમલી છે કાકા.
અરે 5 રૂપિયા લઈ જાઓ.
ના સાધુભાઈ.
આ લે, એ પઠો પઠો એક પતંગ સંભાળ. સાધુબા જો બે પતંગ લીધા હો.
પેલા બતાવો.
હા, એમાં હું જોવાનું હોય?
આ તો ત્રણ પતંગી.
અલિયા સોરી.
આ બટીયો અમન ચોથું બનાવી કાલ બપોરની જોયો.
હા, તમારા જેવું પતંગ ના એ ઘાટ ના હાલ છોડવા નહીં કે દો.
મારા માસ્યા ના આર્યા પેલા લૂંટી નહીં જાતા.
અરે મારા દીવો.
હું કીધું, હું કીધું
અલે એ
આ પતંગ છે, આ મોટા આ પતંગ છે તમારા.
આ તો ના લેવાય, જતા રહો ડાઈ ના લેવાનું ઘેર.
આ દેખજો, આ તૂટી ગયેલા પતંગ ક્યાં? આ પતંગ ક્યાં હતા ઈ?
હમણાં દાઢું ફેરવી મારો તમારું.
એ એ ત્રણ પતંગ 50 રૂપિયા, ત્રણ પતંગ 50 રૂપિયા.
એ કાકા, હવે પતંગ.
લેવા પતંગ વેચતા વળી. અરે વિક્રમ રાધા
એ વિક્રમ રાધાની યાદમાં વિક્રમ ખાધા રોજ ઝુમકા લે જાઓ ભાઈ.
પ્રીત જન્મો જન્મની. આ ગયડાનો પતંગ, આ તો ગયડો થઈ ગયો.
એ ભાઈડો નહીં,
સલમાન ખાન છે, લે લે, સલમાન ખાન લે, ઉડાડ્યો.
તળિયે આવી ગયો.
પતંગા.
બધા તળિયે દેખાય છે એટલું
તાણા લા લા લંબાઈ લા.
એ સાધુબા, એ સાધુબા, આ
આ બે
બોલો.
ફિરકી કેટલા વાળી?
એ 2 લાખ રૂપિયાની ફિરકી.
એ કાકા, વા ભાવ કરે 2 લાખની ફિરકી થઈ.
આ 2 લાખમાં તારી કેટલી
પતંગ જોવો તો વધી
આ કેટલા વાળી ખબર હે?
હા.
2000 વાળી. અને 5000 દોરી અંદર.
2000. 5000 વાર તો બે કઈ દોડીએ?
હા.
કઈ દોડી?
ગદ્દા દોડી.
હા.
ગદ્દા દોડી.
ગદ્દા દોડી.
હા, અડતા યા ના ઓમ ના કપાઈ જાય.
લા લા. લે લે ભાઈ, મારા સગા મારા કોમ આવશે તાર.
ગોદા મારી ગોદા મારી સોથી દોડીઓ લે, તું પતંગ લીધા આપણે.
લે ભાઈ, આ પતંગ નહીં લીધા, આ બધા પતંગ
અરે રાધાડી લઈએ.
પતંગ લઈ લો.
હોંભળી ગયા વાલી રાધાની યાદમાં. દેખ, આરા મસ્ત પતંગ લે ભાઈ, આ લે લે ભાઈ બે.
ઈસ્ટી વાળા પતંગ.
હું તો ભાઈ આરે લઉં છું ભાઈ.
મસ્ત. હું તો કીધું વળી હારા પતંગ ના આવી તો
એ ડોબા, પતંગ પાડ દેખાત નહીં.
પતંગ કાકા તો એ પાડો, મુએ નહીં પાડો.
તા પપ્પા વાળો આયા તા.
તારો બાપો આયા તા પાડો. દેખ લે હેડ, બે બે ચાર લે લે હેડ, ચાલશે.
ચાર કેટલા લીધા?
ત્રણ પતંગ લીધા ભાઈ, ત્રણ પતંગ લીધા.
એ ચાંદા, એ ચાંદા સાઈડ પેલો.
ચાંદા સાઈન.
એ કાકા, ચારનો સાઈડ તો દેખ લીધા, દેખો દેખો જ નહીં.
એ મારા હારા ઉને શોખ
આ તો 50 રૂપિયા લાવો.
એના 50 રૂપિયા કાકા, દેખાય તુશી.
ઉભરે. ઉભરે. કેટલા આવી? ઉભો રે. બે બે ચાર.
ત્રણ તો ના કીધા કાકા, ત્રણ લે, એક તો ફ્રીમાં આપું
બેને ગોળ
હા હા, એ ભાઈ હેડો ખોટા ભાઈ, ઉભા રહો, પૈસા આલો.
કાકા. કાકા, અમે તો હેડે. પૈસા તો નહીં કાકા.
લે.
મારા બાદી લે લો. હેડે.
અલ્યા કાકા, આવું ના.
કીધા 50 રૂપિયા ગોડા.
કાકા, લાવો તમે, હેડે.
લ્યો લ્યો, આ તો લૂંટી જા. ઓય ઓય
અલ્યા, હું કહેતો નતો આપણા પતંગ લૂંટાઈ જાય આપણે.
અહીંયા હવે ને હવે એક જ જેવો ગ્રાહક ના આવી, હજી બીજો ગ્રાહક આવશે.
કેટલા હજી એવાની હવે?
10 15.
10 15.
કાકા, પતંગ લઈ આનો.
અલે અલે, કોઈ ખબર પડે તે કે
પતંગ નહીં પતંગ નહીં આનો.
અરે તું સાલા કાકાને મારી દી લે.
પતંગ પતંગ નહીં આનો.
અલે, આ તો હોત છે કે વળાઈ ગયો છે ખાઈ ખાઈ. આલો પાડા કાકા વળાઈ ગયો છે.
કાકા, મને પતંગ લઈ આનો.
એમના ના કે લાલ કોનાની કાકલા આવજો. અલે, કોઈ બોલતા નહીં એટલે. અરે કાકા કાકા કોઈ છે એટલે હેડા હોય પતંગ લેવા.
પતંગ લઈ આલો કાકા. હેડો.
અલે, આ કોણ પતંગ વાળી વેચવા આવ્યો?
હેડો, પતંગ લઈ આલો.
અલે, આલી ટોપીન બધા પતંગ વાળી નાખી છે. એ અરે પતંગ એ આર
નકલ પૈસા
આ કેટલા વાળો?
પતંગ.
લો પૈસા.
નકલ લે
એ આ બધા પતંગના પૈસા કે
આ કેટલા વાળું?
એ ભાઈ, એ ઇધર ના.
બધા બધા પૈસા. અલે, તું મેક ના યાર.
હાલ પતંગ નો
અરે ભાઈ, આ કોણ હે? ભાઈ, હું તો પૈસા જ લે યાર, તું તારા કે વેચાડે.
તું મેક ના લે. આ બધા પતંગના પતંગ બોલે. આ બાગલી લે. શી લે લે બોલ ના કે લાલ પતંગ કેટલા.
આ નહીં લઈ આનો.
આ ફિરકી કેટલા વાળી લે? ચાઇના જેરે.
અલે એ તારા ઘેર ખાન ફોફો છે, તું આ દોયડી બધું લઈ જાય.
અલ્યા પણ ગચ્ચા જોલી, તારી ગચ્ચા જોલી બોલ બા બોલ મારી લઈ લો.
4000 રૂપિયા દોયડી હે.
અલ્યા, તું જાય છે લે, મારું મગજ ચલે કલે વાજે.
કાકા, હરી દોડી લેવી.
અલ્યા, તું જારું હજી 4000 કલા વાળી એ આલી ફિરકી માં જઈ આવી છે.
આ લે લે, આ લે લે. એ રે નહીં લે, આ લે લે.
કેટલી વાળી લે? 100 રૂપિયા વાળી. 100 રૂપિયા વાળી તો તે પપ્પુ નતા હાલો ખીચડી ખાનો એ પૈસા નહીં, મારા છોકરા બે વાળો પતંગ લઈને ના જ કરવાની. આ કેટલા વાળો પતંગ લે લે?
બે વાળો બે.
અલે આ તો મને રૂપિયા વાળો લઈને વચ્ચે આવી ગયો.
જા લે જાજે.
આ ચલે છોકરા.
એ તારા બાપા આપતા દે ભિખારી.
અલે પૈસા.
બે તો વાગી જાવ.
અલે આવા આવા, અલે આવા આવા કેટલા આવશે? હવે તો લોકો થઈ ગયો. અલે ગોટામણું ખાઈ ગયો. અલે ખબર એના પડી કેમ કે ગોટામણું ખાઈ ગયો. અલે
બે તાપા મારી 2 રૂપિયા લઈને આવ્યો છું, ખબર નહીં તને? લે તારા 2 રૂપિયા લાય કાલ ગુજામ. હવે કોઈ આવે ને તો આવી દુકાન કોઈ મત બોલજે ને, લૂંટાઈ જાય તું તો. હું હતો એટલા ના કે પૈસા એમ બે થઈ ગયો હોય તો.
ઓય વેપારી રહો બધો બહાર આલ દેવો. એ ઓય પાઘડી મૂકવા પૈસા નહીં આવતો.
પતંગ હું લેતા આવું અને પછી જવું પતંગ ઉડાડવા.
એ ભાઈ, પૂછ્યા તાછા વગર કેમ ફેદી?
પણ આ તો પતંગ લેવા આવ્યો છું યાર હું.
એ તો 10 વાળો પતંગ. હા, એ 10 વાળો.
હા લે તાણા, અરે પતંગ લેવો લે.
ના, ફિરકી નહીં લેવાની એમ?
ના ના, ફિરકી નહીં લેવાની યાર.
અલે આવા નવા ગોદડો દળી ચગાવતા આઈ. આ કાકા માટે તો બધા પતંગ લેવાય.
હે તો જેટલા જોતા એટલા લઈ
હા કાકા, માટે બધા ફીરકાઈ બિરકાઈ બધું લઈ આલો કાકા.
હા હા.
પતંગ વાળો પતંગ, સાતુબાના પતંગ.
એ સાતેરા પતંગ.
કાકા માટે બધા છે પતંગ લઈ આલો કાકા, ફિરકાઈ બિરકાઈ બધે પતંગ લઈ આલો.
એ બધું પેક કરી દે લે.
એ ભાઈ, હા હા.
એ તમે આ નુકસાન આવશે 2000 નું.
પેક કરી દે.
તારે હું છે લે?
અલે ઓ ભાઈ, વગર પેક કરો તો ફાટી હોય તો પૈસા ઓછા લ્યો પાછા અમે.
ઓછું બોલ. ઓ ગોળું વળી લે.
ઓ પતંગ રૂપિયા
આ પતંગના પૈસા ઓછા ના જ પડી.
એ એક કામ કર, હારા હારા બધા પતંગ રાખ અને જે ખરાબ ખરાબ હોય એ આપી દે.
અરે મારા કોણ ફોલોઈંગ કરી લે? આપી દે તું ચૂપ રે.
હા હા, ઈ બે બે વાળા પતંગ 20 રૂપિયા વેચવાનો પા.
એ તે મને ઓળખો લે.
ઓ વાહ, કોણ કીધું?
આ ગોમનો ગુંડો, મેન ગુંડો.
ગમતો ગુંડો ઘેર જઈને ગોદડું લડીને ગુંડા.
હરખી તો પડશે ને કોઈ પથારી પાડી જાય હોય ભલ ભ.
પથારી પેલા ટપ્પા પતંગ લઈ આવ્યા હતા.
અલે તારો
એ ભાઈ, હવે શું ચાલે પતંગ? કાકા, હા કાકા, ઓ કાકા, ફિરકી લેવી છે?
પતંગ લઈ લે. આ ફિરકીઓ લેવાના ફિરકીઓ લે લે, બે બે.
એ બે પૈસા લા પેલા.
હા હા, નું ફોન પે કર, હા કરતો ફિરકી લે લે.
ના કાકા, એ ના ઓય, ઉભો ઉભો, ફોન છે.
હા લાવ.
પણ મારા મોબાઈલમાં ફોન પે નહીં.
આપ આપ આપ.
એ લે લે, ઘેર લઈ જા, હું આવું ફોન પે કરી પૈસા.
કાકા, તમે આલો કાકમાં મારશી.
નહીં મારતી હેડ તું આગળ. હા તો ફોન પે કરવો લે તારે.
અલે
આજે ફોડી નાખે હારા પતંગ ઊંચી ઉડ્યા મારા.
નાખો એનું. અરે મારો તો સીધું ને હેડજો, મારે એક કામ છે.
પતંગ લઈ ગયા મારા, એક ઉડી ગયા પતંગ સીધું નેચું ઉડી ગયા હારો. પૈસા બરબાદ થઈ ગયા મારા.
પેલા ભાઈ ભાઈ છે એવા નાખી હેડો.
બસ અડે.
ભાઈ, આ પેલા પતંગ કરાવવા લે ને પતંગ.
ભાઈ સાધુ આવી જાય છે અમે તો. ચાલો હો. મારે એક પતંગ નહીં ઉડ્યો.
હે?
હા.
હા, છતા કન્યાની છું. મારા હાલા ના તો બે પોટલી માલી જાય ને ત્રીજી પોટલી માલી જાય ને હાલ બગલા બગલા તોડી નાખું.